સ્વામિનારાયણ સંપ્રદાય ફરી એક વખત વિવાદમાં આવ્યું. રાજકોટના રૈયા રોડ પરનું જાગા સ્વામી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર વિવાદમાં આવ્યું. તમામ સ્વામીઓના નામ તેમજ તેઓ પહેલા કયા અવતારમાં હતા તે લિસ્ટ સાથેનું બેનર વાયરલ થયું. રૈયા રોડ ઉપર આવેલ સ્વામિનારાયણ મંદિરમાં શ્રીજી મહારાજના તમામ શિષ્ય ભગવાનના વિવિધ અવતારોમાં દર્શાવાયા. સ્વામીઓ પૂર્વજન્મમાં ભગવાન શંકર, શ્રી કૃષ્ણ ભગવાન, હનુમાનજી, લક્ષ્મીજી સહિત દેવી દેવતાઓના અવતારમાં હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. રાજ્યના તમામ જાગા સ્વામી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરમાં આ બેનર લગાવ્યા હોવાનું સામે આવ્યું. ત્યારે આ સમગ્ર મામલે હરિભક્ત ભરત યાજ્ઞિક દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તેમણે જણાવ્યું હતું કે આ ફોટો જૂનો હોઈ શકે છે. 1.5 વર્ષથી હું સેવા કરું છું, આ પોસ્ટર મેં જોયું નથી.
આપે જે મને ફોટો બતાવ્યો કે હું આ મંદિરમાં નવો છું, મેં આવ્યા પછી આ ફોટો જોયો નથી. આ મંદિર બન્યું ને આશરે 10એક વર્ષ જેટલો સમય થયો છે. આ ફોટા બાબતે મને બીજું કઈ ખબર નથી. હું આશરે દોઢેક વર્ષથી આ મંદિર સાથે જોડાયેલો છું. એ પહેલાનું મને કઈ બહુ જાજી વાતની ખબર નથી કઈ.